Radhe Radhe, જય માતાજી. મિત્રો, આજે ભીમ અગિયારસ છે, એટલે કે હાબાય ગામે આવેલ માં વાઘેશ્વરી માતાજીના મંદિરના કુંડની સફાઈ થશે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે માતાના ચમત્કારોની, આજે આપણે વાત કરવાની છે એમની કરુણાની, આજે વાત કરવાની છે એમની શક્તિઓની, આજે વાત કરવાની છે હાબાય ડુંગર ઉપર આવેલા વાઘેશ્વરી માતાજીની. મિત્રો, હાબાય ડુંગરની તળેટીમાં પક્ષીના માળા જેટલું નાનકડું ગામ એટલે હાબાય ગામ, અને ત્યાં હાબાય ડુંગરની તળેટીમાં એક સરસ મજાનું મંદિર, પ્રાકૃતિની એકદમ નજીક આવેલું મંદિર એટલે માં વાઘેશ્વરીનું મંદિર. ત્યાં માતાજી ચાર સ્વરૂપોમાં વિરાજમાન છે: વાઘેશ્વરીમાં, ચામુંડા ચોટીલામાં, રવેચીમાં અને મોમાઈમાં. આ ચારે ચાર સ્વરૂપોની મૂર્તિ ત્યાં આવેલી છે. મિત્રો, મને આમ જિજ્ઞાસા એ થઈ કે ભીમ અગિયારસ છે, વાઘેશ્વરીમાં આપણા કુળદેવી છે, તો એમના મંદિરના ઇતિહાસ વિશે આપણને ખબર હોવી જોઈએ. તો આ જિજ્ઞાસા સ્વરૂપ ઘણા બધા લોકોને આજે મેં સવારથી સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો અને માહિતી એકત્રિત કરવાનો પ્રયત્ન કર્યો, તો ઘણી બધી માહિતી મને મળી, ઘણી બધી દંતકથાઓ જાણવા મળી, ઘણી બધી કહાનીઓ જાણવા મળી કે આ મંદિરનું ઇતિહાસ શું છે. મિત્રો, શરૂઆતમાં મને જે ખબર પડી તો ઘણા એવું કીધું કે બે હજાર ચારમાં મંદિર બન્યું છે, પણ એ તો એનું જીર્ણોદ્ધાર હતું. ત્યારબાદ વિશેષ માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો ત્યારે ખબર પડી કે જ્યારે આઠસો ને પચાસ વર્ષ પહેલાં, આજથી આઠસો પચાસ વર્ષ પહેલાં જ્યારે હાબાય ગામનું તોરણ બાંધવામાં આવ્યું, એટલે કે હાબાય ગામની સ્થાપના થઈ, ત્યારે પણ આ મંદિર ત્યાં હાજરા હાજર હતું. એટલે કે આ મંદિરનો ઇતિહાસ આઠસો પચાસ વર્ષ કરતાં પહેલાંનું તો છે જ. એટલે કે જ્યારે હાબાઈને એક જાગીરનું સ્વરૂપ આપવામાં આવ્યું અથવા તો રાજાની રાજધાની બનાવવામાં આવી હતી ત્યારે પણ આ મંદિર હતું. ત્યારબાદ પ્રોફેસર વરચંદ રમેશ સાહેબ સાથે ચર્ચા થઈ તો એમની પાસેથી મને એક સંદર્ભ લેખ મળ્યો. એમાં મને ખ્યાલ આવ્યો કે આઠમી સદીમાં જે લાખા જામ છે, લાખા ફુલાણી છે, એમના પિતા જામ ફુલાણી છે, એમનું આઠમી સદીના લેખમાં પણ હાબાય ગામના મંદિરની, એટલે કે હાબાય ડુંગર છે એની નીચે આવેલા મંદિરની ચર્ચા કરેલી છે. એટલે ખબર પડી કે આપણું જે આ મંદિર છે એ આજથી તેરસો વર્ષ પહેલાંનું છે, એટલે કે આઠમી સદીમાં પણ આ મંદિર હાજરા હજુર હતું. એટલે તમે વિચાર કરો કે આપણું જે હાબાય માતાજીનું મૂર્ત છે અથવા તો એ મંદિર છે એ તેરસો જેટલા વર્ષ જૂનું લગભગ લગભગ છે. ત્યારબાદ કેટલીક દંતકથાઓ પણ જાણવા મળી. હવે એ અનુસાર કે જે મેકરણ દાદા પાસે જે હેલર વાવ છે તે પહેલાં ન હતી અથવા તો એમાં પાણી ન હતું, તો બધા ગામ લોકો મેકરણ દાદા પાસે જાય છે અને એમને કહે છે કે હાબાય ડુંગરમાં વાઘેશ્વરી માતાજી છે અને એમના કુંડમાં મીઠું પાણી છે, બીજે ક્યાંય પાણી નથી, અમારી વિનંતી માને કે ન માને, અમે તો ગામડાના અભણ લોકો છીએ, પણ તમે એક સાચા સંત છો, તમે અમારી સાથે આવો અને માતાજીને તમે પ્રાર્થના કરો, સો ટકા માતાજી તમારી વાત માનશે. મેકરણ દાદા જ્યારે ત્યાં જાય છે તો એ શું જુએ છે કે મંદિરની હાલત થોડી ખરાબ છે, એટલે કે સાફ સફાઈ નથી, પૂજાપાઠ સમયસર નથી થતી, એવું એમણે જોયું. અને ત્યારબાદ લોકોને કહે છે કે તમે અહીંયા બધી સાફ સફાઈ કરો, હું ધ્યાન કરું છું. મિત્રો, મેકરણ દાદાને આપણે બધા જાણીએ છીએ કે એ શ્રી રામના નાના ભાઈ લક્ષ્મણજીનો અવતાર હતા. એ જ્યારે ધ્યાનમાં બેસે છે ત્યારે તેમને એ લક્ષ્મણ અવતારના બધા જ સ્મરણો તાજા થાય છે અને એમને ખબર પડે છે કે એ જ્યારે લક્ષ્મણ અવતારમાં હતા અને જ્યારે વનવાસમાં હતા અથવા તો કોઈ પણ રીતે એ ત્યાં વિચરણ કરતા હતા ત્યારે પણ એ ત્યાં આવ્યા હતા અને માતાજીના દર્શન કર્યા હતા. એટલે ફરી પાછા ખબર પડી કે આપણું આ મંદિર કોઈ સદીઓ જૂનું નથી, એટલે કે દસ બાર સદીઓ જૂનું નથી, પણ જુગો જૂનું છે, એટલે કે ત્રેતા યુગમાં પણ માતાજી આ જગ્યા ઉપર હયાત હતા. ત્યારબાદ ફરી પાછી એક દંતકથા મારી પાસે આવી. એમાં એવો ઉલ્લેખ કરેલો છે કે સમુદ્ર મંથન બાદ માતાજી દરિયામાંથી આપોઆપ પોતે પ્રગટ્યા હતા અને ત્યારે માતાજીના જે મૂર્તિની મોઢું કહેવાય, એમનું જે મુખ છે એ પૂર્વ દિશામાં હતું, એટલે કે સૂરજની સામે હતું, અને એમનું તેજ એટલો બધો વધારે હતો કે માતાજીએ સૂરજને ઝાંખો પાડી દીધો હતો. ત્યારબાદ દેવતાઓ ત્યાં પ્રગટ થાય છે, માતાજીને કહે છે, આજીજી કરે છે કે તમે તમારું મોઢું કોઈ અલગ દિશામાં કરો અથવા તો તમારો તેજ ઓછો કરો, તમારા તેજથી સૂરજ જે છે એ ઢંકાઈ જાય છે. એટલે માતાજી એમની પ્રાર્થનાનો સ્વીકાર કરે છે અને પોતાનું માથું પૂર્વ દિશાને બદલે પશ્ચિમ દિશામાં કરે છે, જે બાજુ સૂરજ દાદા આથમતા હોય છે. મિત્રો, તમે વિચાર કરો કે આપણું આ મંદિર છે એ કેટલા હજારો વર્ષ જૂનું કહેવાય. આમ તો એ સતયુગ આજુબાજુમાં આ બધી પ્રક્રિયા થઈ હતી સમુદ્ર મંથનની, એટલે એટલું જૂનું છે. પણ કદાચ તમે એ બધી વાર્તાઓને ન માનો તો પણ જે આપણી પાસે સંદર્ભ ટાંકેલું છે એ પણ આઠમી સદીનું છે. એટલે વિચાર કરો આપણું આ મંદિર કેટલો જૂનું કહેવાય. આ સિવાય મંદિરની એક રોચક કથા એ છે કે આજે ભીમ અગિયારસ છે અને તમે બધા આ વસ્તુને લગભગ લગભગ જાણતા હશો કે આ કુંડનું પાણી માત્ર ને માત્ર એક જ દિવસ ખાલી થાય છે. એ ક્યારે? તો કે ભીમ અગિયારસના દિવસે, એ પણ સફાઈ કરવા માટે જ. આજના દિવસે આજુબાજુના ઘણા બધા ગામડાઓમાંથી જે માતાજીના ભક્તો છે, જે એમનામાં શ્રદ્ધા રાખે છે, એ બધા ત્યાં હાજર થાય છે. કુંડને હવે તો મશીનરી આવી ગઈ એટલે મોટરથી ખાલી કરે છે, બાકી આજથી ઘણા બધા વર્ષો પહેલાં એક એક વ્યક્તિ જે પાણીની ડોલ હોય એનાથી આમ પાણી ઉલેચી ઉલેચી અને પાણી ખાલી કરતા હતા. મિત્રો, આજના દિવસે જ સવારે સાડા આઠ પછી કુંડને ખાલી કરવાનું શરૂ થાય છે. ત્યારબાદ આખો કુંડ ખાલી થઈ જાય, આખા કુંડની સફાઈ કરવામાં આવે છે અને ત્યારબાદ સાડા બાર વાગે આજુબાજુ જે મંદિરના મહંત પૂજારી છે લક્ષ્મણગીરી બાપુ, તેઓ કુંડની નીચે જાય છે કે જ્યાં આજે પણ કહેવાય છે કે માતાજીના ચરણો છે, એટલે કે મંદિરની મૂર્તિ છે એની નીચે સુધી આ ભોયરો જાય છે, જ્યાં માતાજીના ચરણો છે ત્યાં તેઓ ધૂપ એટલે કે ધૂપ કરે છે, દીવાબત્તી અગરબત્તી કરે છે અને દીપ પ્રાગટ્ય કરે છે. ત્યારબાદ મહાઆરતી કરે છે અને ફરી પાછા ઉપર આવે છે. અને મિત્રો, માતાજીનો ચમત્કાર જુઓ કે સમગ્ર કુંડ ખાલી થઈ ગયા પછી રાત સુધીમાં ફરી પાછો આ કુંડ ભરાઈ જાય છે. એટલે કે આખા વર્ષમાં માત્ર એક જ દિવસ આ કુંડ ખાલી થાય છે. અને એના કરતાં મહત્ત્વની વાત એ કે આજે જ્યારે ઘરે ઘરે નળકાથી પાણી આવે છે ત્યારે પણ આ ગામમાં રહેતી અઢારે વર્ણની પ્રજા મંદિરે આવે છે, માથા ઉપર પાણીના હેલ મટકા જે કંઈ પણ તમે કહેતા હો એ ભરી પોતાના ઘરે લઈ જાય છે અને દરેક લોકો પોતાના ઉપયોગ માટે આ જ પાણીનો ઉપયોગ કરે છે. આ છે મિત્ર માતાજીનો ચમત્કાર. અને કહેવાય છે કે આજે પણ માતાજી પાસે સાચા દિલથી કોઈ પણ વ્યક્તિ પોતાની કોઈ પણ પ્રાર્થના કરે છે ને તો એ સો ટકા સફળ થાય છે. એટલે કે માતાજી એને સો ટકા આશીર્વાદ આપે છે. આ સિવાય આ મંદિર ઉપર ચોવીસે ચોવીસ કલાક અન્ન ક્ષેત્રની સુવિધા પૂરી પાડવામાં આવે છે. થાક્યા પાક્યા આવેલા યાત્રિકો, દર્શન કરવા આવતા લોકો, ભાવિકો કે કોઈ પણ વ્યક્તિને ત્યાં રહેવા, ખાવા, પીવા, જમવા દરેક પ્રકારની વ્યવસ્થા આપવામાં આવે છે. અને એનાથી મહત્ત્વની વાત એ પણ ક્યારે પણ કોઈ પણ પ્રકારના પૈસા એ લોકો પાસેથી માંગવામાં આવતા નથી. જો કોઈને યોગ્ય લાગે અને યથાયોગ્ય આપવાની ઈચ્છા થાય તો જ આપે છે. મિત્રો, આ છે હાબાય માતાજીનો ઇતિહાસ, આ છે એમનો ચમત્કાર. અને આ બધી વસ્તુઓ આપણા કુળદેવી તરીકે મને તો ખબર હોવી જ જોઈએ, પણ આપણે એક કચ્છી તરીકે આપણે બધાને પણ ખબર હોવી જોઈએ કે આટલો મોટો, આટલો જૂનું ઐતિહાસિક સ્થળ આપણી નજીક છે. તો મિત્રો, છતાં પણ જો કોઈ જ્યાંથી ત્યાંથી માહિતી મળી એ જ મેં તમને આપી છે. છતાં પણ કોઈને એવું લાગતું હોય કે કંઈક ખોટું છે તો હું તમારી માફી માગું છું. અને જો વિડીયો યોગ્ય લાગે, સારું લાગે તો બીજાને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બધા સાથે જોડાતા રહો. વધુને વધુ આપણા આજુબાજુના વિસ્તારની અને આહીરોને લગતી ખાસ વાતો, એમની જે અમરકથાઓ છે એ હું મારા વોટ જે યુટ્યુબ ચેનલ છે એના ઉપર સતત મૂકતો રહીશ. આભાર, thank you, Radhe Radhe, જય માતાજી.